મારું બધું ચૂંટણી આવી ગઈ છે ને ગામમાં તો થોડુંક અમુક હાણું એ છે અને અમુક થોડુંક બગાડ્યું એ છે. માનું છું આજે વાઈન હવે ભેગા કરવા પડશે. કોક તો વાઈન મારે છે ને હાજી હાજીને કોક હારા કરવા પડશે, કેમ કે થોડુંક ખારું કોમ કરી છે, અમુકને થોડોક વિરોધ જેવું છે. આજે હવે અહીંયા મારે હવે આ કોક છે, હવે મારે ભેગા તો કરવા પડશે. અને આ છે કેમ કરીને તો ગમે એમ કરીને હું લાવ્યો તો ખરી. રમતુજી
ઓહો, બોલો.
આવો કે કેમ બાજુ બાંધજો છો?
મને આવે
હું તમને હાડું છું.
ઓ મારો બેટો કડી જિંદગી મને બોલાયો નહીં અનિલ. નક્કી કોક કાલમાં ડાવ લાગે છે હાલમાં તો. પણ ઓવે ચૂંટણી આવી છે, ચૂંટણી સરપંચની, તેમાં તો મારા બેટા આમ કરે છે. એટલે મેં કીધું હારું મને યાર બોલાવો ને. આવો આવો, શું કહો બોલો.
આવો આવો, તો તાપના ફરી ફરી કરો, ઘડી વાર બેહો બેહો બેહો, પાણી પાણી પીવા, ચા પાણી બનાવું. તો દાતા તા
ચા પો જો વગડે તો
ઓહો, શું ફરી ફરી કરો? આવતા હતા આમાં કઈ કેમ કરી આવતા નહીં તમે તો?
એટલે અમે કીધું તમારા જેવા માણસો મને છે ને બોલાવે, પણ આ કોઈ સમજે
એટલે ભાઈ કેમ અમારા જેવા આયા ચા પાણી મેલા એવું છે? તમે રાખ્યું ને તમે ચાર આવ્યા ને તમે અમે તમે ના આવકાર આન્યો.
ના ના એ વાત તો ઠીક છે.
હા,
કોઈ છે નવા જૂનું શું હાલ કોઈ?
નવા જૂનું તો કોઈ નહીં, પણ આ કીધું આ બાણી બાજુ હશે બાણી પણ આવે છે, પણ કેમ કરી અમારા ઘણામાં કીધું આમ લમણો કંટા નહીં
ના ના બધું આમ ના ના બધું આમ રેડી છે કે કોઈ આગા પાછું કોઈ
રેણી છે. અને થોડું નમણો નાખજો આ ચૂંટણીમાં ફોન ફેરવવાનો વિચાર છે.
લમણો?
હું
ઓ મારો બેટું હવે ખબર પડી, લમણો એટલે આપણે સમજી ગયા, ટૂંકમાં સમજી ગયા કે ચૂંટણી વાળી વાત લાગે. શેનો લમણો કહો છો?
આ સરપંચમાં ફેર પાછું ફોરમ આણું છું કે ઊભું રહેવાનું છે? ઓવે, અને પાછું થોડુંક તમારે મોય મોય થોડુંક મારે થોડોક પેલો કોઠામણ ખેલી છે કે એટલે તમે બધી તમારા તમે બધા સમજી જાજો ને, થોડોક બગડી જાય એ તો હવે ભૂલ થોડું થઈ જઈએ છે, પણ તમારી રીતે તમે કરજો.
એવું છે એમ? ઓવે ઓવે એ તો કહો હતો નહીં, તમે ઊભા રહેવાના છે ને?
ઓવે ઓવે, કેમ થાય
ના ના બરાબર છે, સારું સારું, તમારે જેવા માણસ જરૂર છે.
જાણ પાછી. અને આપણે ચોખ્ખું બગાડ્યું કોઈ ગામમાં?
ના કશું કોઈનો કડી જિંદગી તમે તને તમારા ભાવ યાર હળો એ તો અમારા ઘરમાં તો તમારે જોવું નહીં પડે.
કોઈનું એ બગાડ્યું નથી ભાઈ. જાણ પાછી જાણ પાછી. અને અને તમારે કોમ હોય તો આપણને તમારા બને ચો આપણી ના પાણી પડીએ તો પાછી.
ના ના અડધી રાતે તમે અમારું કામ કર્યા છે. હળો એ તો અમે અમારા ઘરમાં તો જોઈ જાય.
હારું હારું હારું, હો હો હો.
ઓકે સારું બે હતા. મારા બેટા ચૂંટણી આવે એટલે તો આમ જેણા જેણો માણસ હોય ને એની કેટલું તો મોન આવીને બોલાવશે. કદી જિંદગી ચા પાયો નહીં વળી કે ઓમ રાખો ઓમ રાખો. હવે ચેવા કે છે કે ઓમ ને ઓમ ને, એ તો અમે સમજો છે, અમારે કનવટ આલો ને અમે જોણા.
માણા હું શું હાલ તો જણા છોકરાની એ ગણજ પડે છે, હજુ કોક તો કણવું પણ છે, કેમ કે કઢાનાની એ બાપ કહેવા ભણે. આ રમતુજી છે ને તો છે, પણ હવે આપણે મારે પેલા રંગુજીને ઓન કોક પાડવી પડશે. રંગુજીનું ઘણું છે, એ આખું બધું એનું છે. રંગુજીને ઘણું મોટું જથ્થો છે, રંગુજીને મારે રાખવી પડશે.
પેલો ગફુર કાકો આવે ના, ચેમ મળ્યા છે મારા નકે આમાં ઘરોમાં તો આવે તો ના. કોક કોક લાગે છે. આ બાડ આ બાડ.
અને છોકરા
હા ગફુર કાકા,
રંગુજી જો જા,
તમારે શું કામ છે મારા કાકાનું?
અને થોડું કોમ હતું તેમાં આવ્યો તો
મારા કાકો તો વાળ ખોપા જાય.
વાણી ખોપા જા છે એમ.
ઓ
હજી ત્યાં નાસી કોઈ ખબર છે?
એ તો હવે વાળ મોટી હતી કે ઓજે થાય ને વળી અંધારું થઈ જાય.
હા, હાનું તારે હેડો તારે એમ તો તારી એમાં કદી આટો હું આમાં કાચી ને એમાં છે.
હા, લહેરોમાં પેલા પેલા પાળાથી પેલું વાળી.
હાનું હાનું તારે હેડ, હું તો જોતા નહીં બાજુ.
હારું. એટલે મારું બેટું અરે કદી અમે ઘરમાં તો આવતા ના, પણ એ ડોસ સરપંચ સરપંચની ચૂંટણી આવી છે કે આટલી મારા કાકાની ગોતી છે, નકે આરામાં ઘરમાં ના આવતા. હવે જ્યાં છે અને મેલા આ પોટલા પડ્યા પાછા કરું.
પીસો પડ્યો એટલે ગફુરજી જેવો ચિયો આવે. ગફુરજી મારું બધું આ શું કરવા તડકાનું મળવા આવતું છે. હાવ રહું
રંગુજી, અને શું કરો છો?
નહીં પાતા
અને દેખાય છે વાન ખોપો છો.
ફૂટી ગઈ છે કયું?
અને ફૂટી નહીં કેમ આવો આમ આડકોણ ને આડકોણ છો, કેમ આવા ને આવા છો પાછા બોનવાના?
તમે ચારના તમે ચારના હારા છે
અમે તો હાના જ છે કે આમાં.
કોઈ કદી હારું વિચારીને
અને આમ કોક મોણા આવે તો આમ ઘણી વાર આવકાર આનો શું આમ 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 કરો છો? આવો આવે ફૂટતા ફૂટતા
આવકાર પણ હવે તમે તો ખેતરમાં ફરતા હોય કદી આમ હેડે તો બોલતા નહીં, એટલે અમે તમે શું કરવા ખાસ બોલાવો?
તમે અમારા એ તમે ચારે આયા ને અમે તમને ના આવકાર આન્યો એ વાત વાત કરો તમે પેલી અમને.
આ ખેતરમાં આ વાટ ચાર કરી દે આપણે. પેલી ભેંસ મારે વાયથી ગાય છૂટી ગઈ હતી અને ઉડીને આવી હતી. તમે લડાઈ કરવા વહેલા નતા આયા તારના તમે આડકોડ નહીં લ્યા.
અને એ તો થા ધોણાનું તો થઈ ગયું છે, ભૂલ થઈ ગઈ. અને સાંભળો છો, હું આવ્યો તમારે કોમે આવ્યો છું.
વાપરો તાર કોઈ બેરો છું
હા, અમે હું પાછો ફેર હું ચૂંટણી ફોરમ આણ્યું આણવાનું છે, હું ભણે આવવાનું છું. અને તમારે તેમાં એ બને હું આવ્યો છું, કીધું જોન કરી દઉં.
એવું છે એમ?
હું
મારો બેટો તેમાં આજે આજ આ ખરા તડકો લીધો હોય ને નકા તો છે ને જેમ તમે આડી એમ તો આ સડતો જ નહીં કોઈના. ચૂંટણી ઊભું રહ્યું છે
ઓવે ફેરે પાછું તાર આપણે કોમ તો હાણા કરી ખોટા કર્યા છે જે.
ના. તમે તો કોમ જબર કર્યા કેટલા પેલી બધાને પેલી પંચાયતની પેપો આવી હતી
હા જવાય
આ પેલા તમે ખોજી ખોજીને ચી બધાને
બધાને એટલે આખા ગામમાં કનેક્શન છે, કોઈનું કને નથી આખા ગામમાં કનેક્શન નહીં આલ્યું.
એ તો પેલા સરપંચ નોસી હતી.
અને આપણે ગમે નોખે પણ પૂનું તો કનેક્ટ ના કરી શકો ગમે એનું ના એનું.
ના ના કર્યું, પણ એ તો તમે પેલી આયેલી હતી એ ટાઢી મારી નતા તમારે ઘેર લઈ ગયા એમ.
અને હવે તમે તમે હવે રંગુજી હવે તમે બંધ થઈ ગયો ના, તમને હવે ચિંતા મત કરો, તમારે કોઈ ઊભું નહીં આવે. તમારે જે જે જરૂર હશે એ હું તમને છે ને તમને હું પૂરી કરી આલ્યું, પણ તમારે છે ને મને સાથ આણવાનો પૂરી પૂનો
જરૂર તો જુઓ મારે ઘણી હશે આમ ગણવા જઈ.
ઘણી તો વર્ષ સરકારમાં જે માનતો છે હું નહીં આલું કોઈ, બીજું તો તમે શું નહીં આલું કોઈ.
આ વાડી આખી આપણે કાઢવી છે. અને હાલ તો પેલી વાત કે કે તમે કોઈ હથે સડીને ભોત હમખું મારશો.
અને એવું તો કોઈ ના કરે, આવું તો કોઈ ગમે હોય તો ના ભણે, આવું તો કોમ કરે. તમે શું વાત કરો? તમે તો કોઈ માણસ છો કોણ છો? તમારે ફેન્સી વાત કરવી છે આ તો તમને સરકારમાંથી તમને લઈ છે, અમારે સબસિડી મળે છે.
એ તો એ તો અમે આશી ફોરમ ભરે.
હા હા તો પતા તમે તાર બીજું તાર તમને તો શું કરી આલે તાર હવે?
ના ના એ તો અમે આશી ફોરમ ભરે એમ.
હા તો પણ એ તો તાર દેવ તાર એ તાર બીજું તાર તમારે મને કહે તમારા પછી બધું કરી નાખો એમ.
આ વાડી કોરે મોરે કાઢવી છે, બોલો મશીન લઈ આવજો.
હા એ તો હેડો તો કોમ ચાલુ થવા દે તો બધું થાય. આમાં આબાનું છે કે
કોમ ચાલુ ની ચૂંટણી છે પેલા થાય ને તો તો કહેજો, ના કે પછી એમ
કન્યા છેડો હાનો હાનો એ તો કોમ આબાનું છે કે કાઢિયાન છેડો. હવે તો આટલું છે તમારે તો બસ ટકન થઈ જાય
એટલું. અને કોઈ મજૂરિયા તમારે સારા નહીં, આ ખાતર ન ખાવું.
મજૂર. અને એ તો તમારે છે ને આ પેલું ખોડવા આવે ને એટલે તમને એ કઢાઈ આદળ કરો છે કે તમારો થઈ જાય સારું.
હોવે હોવે.
અને કોઈ બીજો સારું કોમ હોય કોક યાર શું આવું આવું આનો છો
એટલે સારું તો પછી તો ઘર લાવે તો સરપંચમાં તમે હજી આવશો તાર લાવશો.
એ તો થાય થાય. અને તમને હું આટલું છે ને આ તમે થાય હું બધું થઈ જાય, પણ તમે માત્ર પૂરો સપોર્ટ આપજો.
હા ના તમે સરપંચમાં આવશો તારે અમે તમને બીજું કોમ તો કહે કેમ
હાનું હારું તો એટલે તમારા જેવા બધા છે તો આવવાના છે કે તારે આન છો તો હા તારે.
ના હાલશે અમે તો
અને તમારા પર વિશ્વાસ છે ટાટો યાર તરબૂચ તમારા પાસે આવ્યો છો.
તેમાં આ ના કે એમને તો આવે કે. હા સારું સારું.
શું કીધું હો? હોય હોય વાત. અને પાછા ઘન કહેતા રહેજો, તમારે જે હોય એને થોડો ભણામણ કરી રહેજો.
હો હો
હો તમે ચિંતા ના કરજો રે યાર.
અમને તો ચિંતા નહીં, અમને તો તમારી ચિંતા થાય.
આ મારો બધો હવે ચૂંટણી લગતી આવી છે. આ તમારા સરપંચમાં આ પોચ વર્ષ સરપંચમાં રહ્યા પણ કોઈ દાડા વાલ્યો નહીં અમુક ને. આ ફેર ચૂંટણી આવી શકે. અરે હવે તો ગફુરજી ફોરમ ભરે છે કે ફોરમ ભરવાની વાત કરે છે ગફુરજી. અરે મારે તો છે ને ગફુરજી તો ફોરમ ભરવા પણ આપણે પેલા ચેતન જઈને ઘરે ના છે કે ફોરમ ભરાવરા પાહન રહીને તો કે એના ઘરે ઘરે દોડી પડતી અને એને વોટર તૂટે કે એટલે હજી હું તો ચેતન કાકા પાસે જતા હોઉં કે આ ફોરમ ભરવાની વાત કરાવું. ચેતનજી કહેતા છે આમ તો એના મારા બેઠા જ છે. ચેતનજી
હવ આવરા જંબુજી.
શું કરો છો?
કોઈ નહીં, બેઠા ચાલતો શું કરો તડકાના?
એટલે આ બેહવાનો ટાઈમ છે રે.
ચમ?
આ ગામમાં ચૂંટણીનો ચો માહોલ ચાલી રહ્યો છે.
ચૂંટણી તો આઈને જતી રહે, શું આપણે તો.
જતી તો રહ્યા પણ આપણા ગફુરજી નહીં વળી એક એક વખત સરપંચમાં તો આયા છે અને ફેર વળી આ સાસી જાય છે કે હવાજી જાય છે?
હા. હા
કે મારે તો કે ફેર ફોર્મ ભરવું છે. અને પેલા પોસ વારના નહીં કરાર કરી લે કે એક વાર તમે ભરજો ને એક વાર તમે ભરજો ને.
હા, એ વારો હલાર લગભગ અમારો છે એવું લાગે છે મને.
તમારો છે જ હવે.
એમ
આ તમે ચમ ભૂલી જાઓ તારે આટલું જલ્દી?
પણ અમે કોઈ જો આપણે સરપંચની ચૂંટણીમાં ઓછું ધ્યાન રાખે બરાબર, પણ અમે કીધું વારો આવશે તો બધા ભાઈઓ ભેગા કે કરશે તો આપણે પરશે બરાબર છે.
હવે એટલે ધ્યાન રાખવું જરૂરી છે, એટલે ખોબરાઈ જા પાછા ફેર પોસર ચાર આવશે.
એમ તો હલાર તો ભરો જરૂર આમ તો.
પરજ બર અમે બેઠા અમારો સપોર્ટ ફૂલ.
એમ આમ તો ખસી જવા તો પછી જો ખસી જાય પછી ભમાયો પાછું.
હવ ના ખા ના અલાર તો છે ને પેલા ગફુરને ભમાવે છે.
ગફુરને ભમાવાનો તો એવું કોઈ નહીં, પણ તમને નક્કી ખબર છે કે એમ ના કે જા ફેરે એ આયા હતા પાછું.
નક્કી નક્કી. હવ અમે મારા બધા સરપંચમાં બોલ તો મેઠો મેઠો બોલે અને કોમ બોમ આપણ પાસે કોમનો કર તો શું કે ખબર છે કે તમે ચો અમને કે હાસી ઘોડા આલ્યા હતા આ કે અમે તમારું કોમ કરે.
હમ હા હમ હમ એમ
અરે હલાર ફેરે છે ને એને હાસી ઘોડા હાલવા ખબર પડે કે.
તો તો આપણે છે ને યાર ભરતા હોય ને તો આપણે ભરી નાખવાનું.
હવે હવે હા ટેકો સપોર્ટ અમારા પૂરેપૂરો.
તમે ટેકો આલજો પૂરેપૂરો. હા રડો,
તમે તારે બિંદાસથી ફોર્મ ભરો, અમે બેઠા, ચિંતા ના કરતા.
હા રડો.
હા લડ હું જો તાર.
હા જો તાર સુખ શાંતિ.
એ હા રડ
આ પાછું કહેજો તમારા કુટુંબમાં તો ભરતા હોય પછી ભરવા જાય એક દાડો આપણે.
હાર હાર. હવે કોક કરીને ચેતનજીને તો સડાયા છે. સો ગફુરને વોટ તૂટે અને ચેતનજીએ સો અમુક ખાવાનું છે ખાઈ રહ્યા હતા મોય પડી.
ચંપુજી તો કીધું છે કે તમે સરપંચમાં ઉભો રહો, પૂરેપૂરો ટેકો આલ્યો કે એને કુટુંબ મોટું છે, લા રમતુજી એનો હોમો જતા આવું કે હેડ તો મજૂરી જ કરવી પડશે, ફોરમ ભરશે એટલે તો. રમતુજી કેમ છે?
આવો આવો ચેતનજી આવો, બે આ બાજુ આ બાજુ.
ના ના ચાલશે ચાલશે, તમે બેહો જા.
ના ના લે અલ્યા તમે મોટા માણસ,
લે મોટા ચો છે હવે, હવે તો નેના જેવા છે હાલ તો.
તારે મોટા જ છો. ના ના ચેમ હવે ભૂલા પડ્યા તો?
એટલે હમણાં વિચાર એવો થઈ ગયો કે વાત સાંભળી તમારે કરમ ને કરમ પેલા નહીં ગફુરજી, એટલે અમારા હલારો અમારા સરપંચમાં ફોરમ ભરવાનો હતો, પણ ગફુરજી વળી મારો બેટો એને ભર્યું ભરવાનું વાત કરે છે કે આજ મું કીધું આ પહેલેથી બધે થોડોક ટેકો માગું રો, કદાચ ફોરમ ભરવા જતો ચાલે પછી આવું કે તેમાં તમારા પાસે પૂછવા આવ્યા જ છું.
હા ઓવે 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 બંકો આયા તાર તેમ જ આયો મારો બેટો. મેં કીધું ચમ માણસો મોટા મોટા આપણા ઘેર ભૂલા પડે છે. હવે મગજમાં બેસે છે કે અરે ગપુરજી ઉભા રહેશે એટલે આ બંકાને ઉભું રહેવું છે, તેમાં મારા બેડો આમ કરી ગયો છે. ના કારા કડી ગયો થા આપણા ઘેર આબા. ચેતન તમે ફોર્મ ભરો છો એમ?
એટલે ભરવો જ નતો, પણ આપણે પેલા ચંપુજી નહીં હીરા કે ગફુરજી પર ઉભા રહેલા હતા કે એટલે કે આપણે બધે એવું હોય છે કે પોસવાર આન પોસવાર એવું આખા ગામમાં એવું હેડે છે કે કે લારા અમારો વારો છે એમ કહેતા હતા બરાબર.
હવે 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 હવે
આપણે જેનો વારો એના હાલવા તૈયાર જ હતા, પણ એ કે તમે ભરોરું કે અત્યારે અમુક હું એ ભરોરું તારી.
પણ હવે પણ વફલ્યું ચંપુડાનો વિશ્વાસ ઓછો કરજો.
હા એમ
એ મારા બેટો આમ ચાર તોપલી ભરે ચાર ખેંચી લે ને ભોય પાડે એ નક્કી નહીં પાછું.
હા હા મૂળ કીધું એને છે ને ચારસો ઓટ જેવું છે કે કીધું આખો એને એ પાછું હીરા કેમ થાય છે આખા કુટુંબમાં એટલે.
હમ વાત હાસી છે, પણ આ કીધું મેં કીધું એમ થાય એટલે થોડો મગજમાં રાખજો વાત એમ.
હા સારું તો અમે મગજમાં તો રાખું છું, કીધું મારે આ તોફલીઓ કદાચ પડાવે છે ને, એ તોફલી જો ભઈ ગઈ ને તો મારા ખર્ચો લગભગ આખો પોણી.
હા ઓય ઓય, એટલે ધોપલી મૂકે એમ કરું તમે થોડા ઘણા પોસ પછી આલી અને સિમેન્ટની લઈ આલો એટલે પડે જ ના હળજીને.
હા હા, એ તો સમિટની લાવવાનો વિચાર છે જ.
ના કે હવે હળી જી છે ધોપલી રી પડી જાય છે.
હા, એટલે તોફલી તો છે ને દાબીન પેલી કરશે ને કે આજે હલે જ ના.
ઓય ના, અમારી તમને ખબર છે ને, અમે તો તમારો વોટ આલવાના જ છો.
ના કે હા, તમે તો હાલવાના જ જોઈએ તો અમે તમે આપણે બધાને વ્યવહાર કાયમીનો ખરી ભેગા રહે એટલે તેમ જો હારો તાર હો હાર.
એટલે ઓય ઓય હારું જો તારો, અને તમે તાર અમારો સપોર્ટ ફૂલ છે. તમે
આ પાછો ગફુરજી મત આલજો તમે એમ એ થોડોક લમણો પાછો વગી રાખજો એમ.
ગફુરજી ના આવે એટલે હાલતા હશો.
અને તમારા કુટુંબમાં જેવું હોય ને કદાચ ચેક લેવા વાળા હોય ને તો કહેજો પાછું આપણે પોસ પચીસ રૂપિયા ખાઈ જા, પણ આવવાનું છે
હાલે હમણો. હા હોય હોય, કશું વાંધો નહીં. ના પૈસાનું આપણે ચો હાટું છે
પૈસા ને એવું કોઈ ને, પણ અમારે કેવું પડે કેમ તમે ના લ્યો પણ તમારા હાથ ને હશે બીજો જ ગયો લેતો હોય એમ, એવા કેટલા હોય છે કદાચ.
તે તમારે એ ખરી વાત હો. હોય હોય હોય, સારું તમે તાર મહેનત અમે એ કરશે હો.
હારો તો હારું હારું કરણ ધર.
જોતા એ સારું સારું. મારા બેટાને બસ બધાને આખા ગામમાં સરપંચ ને સરપંચ જ બની જવું છે. ગફુરે સરપંચ બને, ઓને બને, પેલાને આપણે તો બે વહુ હરખું રાખવું પડે. ગફુરને કે તને હાલશે, ચંપુજી આ પેલા ચેતન કાકા આવે એને કે તમે હાલશો, નકર કે મારા દોઢમાં પડ્યા છે. કોઈ જીતે તો એમ ના કહેવાતું કે તમે વોટ નતું આલ્યું, તમે નતું આલ્યું. બે વહુ હરખું તાજું રાખવાનું.
કેમ છે?
ઓહો, તમે તમે ચેમ પધાર્યા છો
ફોરમ ભરવા જ આવો છો આપણે?
કને? અલ્યા શું મજાક કરો છો?
ક્યાં
અલ્યા ગોગ છે આવડું ફોરમ એ ફોરમ કઈ નાખશો
ફોરમ? એટલે તમે આ લેરનું નહીં ભરવાનું તારે?
લેરનું. એટલે મોડી સરપંચ નું સમજો તો
ઓવે આ તો સરપંચ વાળા મને તેમ જ જાય ભરવા હેડ્યો છે લેરનું, હવે ભરવા હેડ્યો છે.
શેનું? અલ્યા એ ચાર પાણી બંધ છે ને, હવે લેરનું પાણી ભરાય
પણ હવે પેલા ફોરમ વાળા આ હતા એક પેલા રહ્યા ને,
ના? આ તો આ ફોરમ નું નામ હાલતો વપરા દે તો ડાયરેક્ટ સરપંચ મગજમાં આવેલા છે.
પેલા રહ્યા ને આપડે આ હોય નહીં ખબર મોય એ રહ્યા ગફુરજી રહ્યા
શું નહીં પેલું હોય, શું નહીં વોટ નહીં તો એટલે એની રેલ કોઈ ના આવે દોત.
ને એના હેઠે લ્યું આવે. હા એ રહ્યા આયા તા આજ તો.
ઓવે ઈ બંકો બંકો સરપંચમાં ઉભો રહે.
ઓવે આયા તો આજ કીધું ખાતર નો ને એમ ભળાઈને તો મેલ્યા છે કે ઊભા નહીં રહ્યા.
હા પછી તમારે તો શું કરવાનું છે? વાડ ખોપ, તમારે વાડ ખોપણ નથી?
એ ખોપતો તો ભાઈ આયા જ કીધું જેસીબી લઈને કઢાવે કે કઢાવે કઢાવે
હા હાલ તો તમારે બધું કામ કરશી મારા બેટા. તમે તારે વાડે જેસીબી થી ઘટાડો ને બધું બધું કામ કરી નખાવ.
કહેતા હતા ને, પણ એવું એવું કોમ પડાયું કે ખાતર નાખવાનું આજ ઘણી વાર કે આલજો આલજો એમ કરીને ગયા છે.
હા હવે હા મારા પાસે બે આવી રહ્યા છે.
એ બીજા
પેલો આવ્યો એટલે બીજી ખબર નહીં ચેતન કાકો ઉભા રહે છે.
ના
એ આયા તો કે વોટ આલતું વોટ આલતું છે. કીધું તમને આવશે તમને આવશે. આપણે તો બે કોરા મુનકારા બોલાવાના છે.
એમ
તારે ઓથે ભજીયા ખાવાનું, ઓથે ભજીયા ખાવાનું.
તારે પૈસા જ ખાવા છે અને કોઈ પૈસા આલવાને વાતો કરતા નહીં.
તારે વોટ કહેતા હતા પણ મેં કીધું હું તો પૈસા લેતો જ નહીં. આપણે એવું હા
આપણે એમ કહેવાનું કે અમે નહીં લેતા, બીજો ના આલે એમ કહીને પોસ્ટ પોસ્ટ ઉઠાવી છે આપણે બે તો બેઠા.
હા સારું. મેં વળી એવું કોઈ મન મગજમાં ના હીરા કહેતા કે બીજા તમારે નેસા કોઈ પૈસા તો આલશે, પણ મેં વળી ના પાડ્યો.
તમે પોસ અહીંયા ઉઠાવો, પોસ હું પેલા તો ઉઠાવું.
સારું મને હીરો નહીં પસંદ આવે. તમે ઉઠાવો ને.
પસંદ તો મને નહીં પણ ઓમ આપણે મફત લઈને શું કરશે?
હવે આપણે છે ને સરપંચમાં સોય તો એનું કરતા આપણે હાલ આપણે આપણું કોમ જામ બનાવીને હાલ નીકળશે આપણું કોમ.
હાલ ને કઈ
અને પછી સરપંચ બનાવી તો તું કોણ ને મોકોણ આપણે ઓળખશી જ નહીં.
તેમાં કહું છું તારે
એટલે હાલ જે કોમ કરાવો હાલ પહેલા કરી નાખો કે અમને તો હાલ હારું કોમ કરી નાખાવો, પછી તમારે વોટ આલશે.
એ તો એમ કીધું છે, મેં તો ખાસું કોમ હજી તો અંદરઈને બેઠો છું, બીજું તો ઘણો છે કોમ.
શું કરશે તો હવે નીકળશે.
હેડો તાર
ચાલ હવે હાલ તો ફરો, હાલ તો સુંદરી એમ પૈસા વાપરો ફરો.
હું તો જાતો જ અરે અરે
અરે અરે.
ના શંભુજી, આવો આવો, ચમ બારી બાજુ છો?
હો આ થોડોક કોમ હતો કે
અને બધાને થોડુંક જ કોમ હતું તો ઘણું હોય છે તાને. કેમ તમે આ હું દેખાતો જ નહીં તમને? બેઠો છું તો કેમ શાકશાંતિનો ઊંચું મુનાર કરીને વાંચો વાંચો હેડ્યા જો છો?
પણ અમે કીધું તમારે એમને બેઠા હશે, અમે શું ગમતા હતા?
અને એમને બેઠો કોક લઈને બેઠો, પણ આમ હાવખે તો આવું ના હોય ને. તમારે અમે ચોક કરી આવતા દાતા ના બોનાયા હોય, તમારે તમારું કોમ મેં ના કાઢ્યું હોય કર્યું હોય તો તમે અમને કી કહો?
ના ના,
ડાયરેક્ટ ઊંચું મુનાર કરીને જાઓ વાંચો વાંચો છો કોક માણસ છે કોક હોય ને.
આ મારા બડો ગરજ હોય ને, આ મારો ગરજ હોય એટલે કે બોલા છે ને આમ કે તમારું કોમ કાઢ્યું. આ પોસ વાર આખા જાતા રહ્યા અને આટલું કોમ કર્યું નહીં ને કે મેં આ તમારું કેટલું રાખ્યું છે.
અને જો હાચું ચમ ઓછું નાખ્યું છે?
તમે ઘણું અમારું રાખ્યું. હવે હવે ઘણું રાખ્યું મારું જોડે.
અને ખબર છે આ ફેર પાછું સાલું સાલુંમાં ફેર પાછું ઊભું રહેવાનું છે.
હા એમ તમને જ વાટ હાલશે, અમે બીજા કોઈ હાલશે જ નહીં.
હું તો પછી
છે કે તમે છે ને આ પોસ વારમાં તમે મને કેટલો લાભ કરી આલ્યો છે, બે ત્રણ લાભ મને લઈ આલ્યા, તમે ખૂબ લઈ આલ્યા.
ખાસો કોમનથી કર્યો તો પછી ઘણા ઘણા. અને જુઓ પાછા તોય બંધાઈ ના જાતા પાછા.
ના ના શું કરવા ચો બંધા જ ને, પણ પેલા ચેતનજી નહીં એરા કોક ફોરમ ભરાવાનું કહેતા હતા સરપંચનું.
હું પાછા હા ફોન તો ભાઈ ગમે ભણાવે, હું તો ના પાડું, ગોમ છે બધા ભણાવે, કોને ના બોય. પણ એમ કે તમને તમે તો બંધાઈ ના જાતા એમ મારું કહેવાનું છે.
ના ના એ તો હું એ ચેતનજી જે હું જોતો કે આજે ફોરમ ભરવાનું કે મેં કીધું સપોર્ટ અમે કરશે એમ કીધું જ છે મેં.
એટલે અને આ ભાઈ જવાની તો બધે જવાનું. તમને ચો હું એમ પૂછું કે તમે કોઈના મત જાજો, બધે જ ભણવાનું, પણ એમ કે બંધાવાનું નહીં ચો તમારે.
હા હા ના ના એટલે સપોર્ટ કીધું છે કે સપોર્ટ અમે કરશે બરાબર, પણ તો કીધું જ છે તો પછી હવે સપોર્ટ કરો ના કરો આપણા હાથમાં છે બરાબર, કહેવું તો પડે આપણે.
હા તો હા, ન કે તમને હું તમને હું ન કે આખા ગામમાં ફરો ભાઈ, ગમે ફોરમ ભરાવે ગમે એના ઘેર આપણે જઈ શકે એવું નહીં હો. આપણે એવું બંધન નથી કે તમે હું ઊભો રહ્યો છું ને તમને હું હોય ના જ આવવા દઉં ને એની વાત નથી, બધે જ આવવાનું.
અને અત્યારે તો મારા બધા ગરજ પડે ને એટલે ભાઈ કાકા વાપરે ખબર છે કુટુંબ નકા પોસ વાર તો પછી આયા છે તો કુટુંબ એ ચોય જાય ને ભાઈએ ચોય જાય ને બધું ભૂલી જવરાય પાછું.
એ તો સાચી વાત છે ભાઈ, તો બધે એવું છે. હા સારું, તાર તમારે હા
અને પાસે કોઈક કોમ હોય ને તો પછી તો કે તમારો ઓમ શું છે ને ઓમ શું છે
ના રે આપણે ભાઈ આપણે ભાઈ ગોમે ચો કોઈનું બગાડ્યું છે? આ પોચ વર્ષ દાદા પર કોઈનું કોમ બગાડ્યું છે?
ના
કોઈનું કરે
મારા વડા બગાડ્યું નહીં, એક કોમ કાઢ્યું નહીં, તાર પાસે હોના છે ચેવું બગાડવાનું હોય એનો એરિયા સરપંચમાં એટલે વાત પટી ગઈ. આ આપણે જે ગરીબ એને ભૂલી જાય. ના તમે બગાડ્યું જ નહીં.
સારું સારું. હા તાણી તમારે કોમ જે હોય તમને છે ને ચિંતા કર્યા આવી જાજો.
તો બીજાને કરવું હોય તોય.
હવે હવે હા,
હો, અને તો બંધાવતા નહીં પાછા.
ના ના, એ તો તમને હાલ છે બરાબર છે.
હારું હારું, તાર જોતા હોય તો અને ચા પાણી કરવું હોય તો બે રોટા ખાવા હોય તોય.
હા, ચિંતા ના કરતા.
અને ઉતા અને ઉતાવળો તો જો તારે.
ના ના, ચા ચા તો હું પીને આવ્યો છું.
હા
મારા બેટો આ ગરજ છે છે ચાનો ને રોટલાનો કેટલો મોન આલે છે. અને આમ તો ગાડી લઈને કે હેડતો જતો ને તો કજી મારા બેટો તાકતોય નહીં, આપણને બોલાય ને તોય ના તાકે. આ મારા બેટા ગરજના હિયારી છે. એ હાલ છે હેડો તાર.
હો, બંધાતા નહીં તોય અને જવાની બધે છૂટી છે તમને.
હો, અમે તો બધે જ અમે શું કામ કોઈના છે રીહણ રાખે.
હારું હારું, આવો તારે બધે જ આવવાનું.
એ હાર હેડો.
હો,
એ હા.
મારા શું શંભુ બધે ફણે છે કે આમ કે ચેતનજી પાસે જો ને આમ જો ને ઓના ઉપર નજર તો નાખવી પડશે ને. કામ આનો ઓછો છે ને ઓનો શંભુડો કે શું ને હેડે શું પાછો. પછી ઓને ઉપર વિશ્વાસ ના રખાય. મારે બીજા ચોક છે ને આમથી આમ ટોકરી ભરાયા જ આવવી પડશે ને, કોની ઉપર વિશ્વાસ રખાય નહીં પાછો.